હંમેશા વિવાદોમાં સપડાયેલી રહેતી કીર્તિ પટેલ ફરી એકવાર વિવાદમાં સપડાઈ છે. ફરી એકવાર તેના વિરુદ્ધ ચાર્જશીટ દાખલ કરવામાં આવી છે. સુરત શહેરની કુખ્યાત અને વિવાદાસ્પદ સોશિયલ મીડિયા સ્ટાર કીર્તિ પટેલ સામે વધુ એક ગુનો દાખલ થયો છે, જે ગુજરાતમાં તેના વિરુદ્ધ નોંધાયેલો 10મો ગુનો છે. હાલમાં પાસા હેઠળ જેલમાં બંધ કીર્તિ પટેલને આનાથી મોટો ઝટકો લાગ્યો છે. આ વખતે લસકાણા પોલીસ સ્ટેશનમાં રેતી કપચીના વેપારી અલ્પેશ ડોંડાએ કીર્તિ પટેલ વિરુદ્ધ ફરિયાદ નોંધાવી છે. કીર્તિ પટેલ ઉપર ખંડણીખોર પ્રવૃત્તિઓ અને સોશિયલ મીડિયા ઉપર લોકોને બદનામ કરવાના અગાઉથી જ અનેક આરોપો છે, તો આ નવી ફરિયાદમાં પણ ધમકી અને બદનામ કરવાના આક્ષેપો મૂકવામાં આવ્યા છે. ઉલ્લેખનીય છે કે કીર્તિ પટેલ વિરુદ્ધ આ પ્રકારની ફરિયાદો પ્રથમ નથી. અગાઉ પણ તેના ઉપર વરાછા અને સરથાણા પોલીસ સ્ટેશનમાં ગુના નોંધાઈ ચૂક્યા છે. હાલમાં કીર્તિ પટેલ પાસા એક્ટ હેઠળ વડોદરાની મધ્યસ્થ જેલમાં બંધ છે. જેલમાં હોવા છતાં તેની મુશ્કેલીઓનો અંત આવ્યો નથી અને આ નવી ફરિયાદથી તેના કાયદાકીય પડકારોમાં વધારો થયો છે.